પહેલગામ આતંકી હુમલા વિરોધમાં સચીનમાં યુવાનોનો મોરચો અને કેન્ડલ માર્ચ. Praja Pankh સચીન. પહેલગામ ખાતે થયેલા ભયાનક આતંકવાદી હુમલાની આખા દેશભરના લોકોની સાથે સુરત શહેરના સચીન વિસ્તારના યુવાનો અને નાગરિકોએ પણ ઘોર નિંદા કરી છે. સુરતના વોર્ડ નંબર ત્રીસના પાલી વિસ્તારમાંથી એક વિશાળ કેન્ડલ માર્ચ યોજી હતી, જે બજાર માર્ગે જતા ડાયમંડ ગેટ સુધી પહોંચી હતી. "પાકિસ્તાન મુર્દાબાદ" અને "આતંકવાદી મુર્દાબાદ" જેવા સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ઝૂમી ઉઠ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પાકિસ્તાની ધ્વજનું પગનીચે મૂકી અપમાન કરાયું અને પાકિસ્તાનના પૂતળાનું દહન કરીને ઉગ્ર ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું નેતૃત્વ વોર્ડ નંબર ત્રીસ બીજેપી સંગઠનના પ્રમુખ તેજસ આહિર તથા યુવા મોરચાના મહામંત્રી અમિત શર્માએ કર્યું હતું. કાર્યક્રમમાં મહામંત્રી મનોજસિંહ સોલંકી, મુકેશ પટેલ તથા અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ તેજસ આહિર અને યુવા મહામંત્રી અમિત શર્માએ જણાવ્યું કે, પહેલગામના બૈસરન ગામ ખાતે થયેલા નિર્દોષ પ્રવાસીઓ પરના આ કાયરતાપૂર્ણ હુમલાને અમે ઘોર શબ્દોમાં વખોડીએ છીએ. દેશના છવ્વીસ નિર્દોષ નાગરિકોની નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી છે, જેના માટે આખો દેશ શોકમગ્ન અને ક્રોધિત છે. અમિત શર્માએ એકસઠના યુદ્ધને યાદ કરતા જણાવ્યું હતું કે, આજના સમયમાં પણ દેશભરમાં સજાગ અને સંકલ્પબદ્ધ રહેવાની જરૂર છે. સીમા પર જવાનો લડી રહ્યા છે અને આપણે દેશની અંદર સુમેળ અને સુરક્ષા જાળવવાની જવાબદારી નિભાવવી જરૂરી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, યુવાનો અને મહિલા સંગઠનો પોતાના રીતે જોડાયા હતા અને આ આતંકી હુમલામાં શહીદ થયેલા ભાઈઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મિત્રો, આજ રોજ પાલિકા જેકેન સ્કૂલમાંથી આપણા પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા આપણા જે નિર્દોષ નાગરિકોને હત્યા કરવામાં આવી છે, એના માટે અમે યુવાની ટીમ દ્વારા એક શાંતિ માર્ચ અને એમની આત્માને શાંતિ આપે એવી એક જેકેનજી સ્કૂલ છે અહીંયા મહાવીર અ, નગર સોસાયટી પાસે અ, ત્રણ રસ્તા સુધી એક મૌન રેલીનું આયો- આયોજન કરી એમની આત્માને શાંતિ માટે અમે પ્રાર્થના કરી હતી. એમાં સૌ યુવાઓ જોડાયા હતા અને પરમ કૃપાળુ પરમાત્મા એમની આત્માને શાંતિ આપી એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને જે આતંકવાદીઓ આ નિર્દય કૃત્ય કર્યું છે એને અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ અને કડકમાં કડક સજા થાય અને એમને જે પરિવારજનો છે એમને આ આપત્તિ સહન કરવાની શક્તિ આપે એવી અમે સૌ સચિનવાસીઓ, વોર્ડ નંબર ત્રીસ વાસીઓ એમને પ્રાર્થના કરીએ છીએ.
जय श्री राम सभी भाइयों को। जैसा कि हम जान रहे हैं, पहलगाम में जो आतंकवादी हमला हुआ, जिसमें निर्दोष लोगों को मारा गया बेरहमी से, उनके धर्म के आधार पर उनको मारा गया, उनकी जाति के आधार पर उनको मारा गया और उनके पैंट उतार करके जो निर्दयी हत्या की गई, उसके विरोध में आज ये रैली हमने निकाला है। हम सेंट्रल गवर्नमेंट से आग्रह करते हैं कि इस पर कड़ी से कड़ी कार्रवाई हो, क्योंकि निहत्थे और बेकसूर लोगों को धोखे से मारा गया है। जैसा कि हम सब जानते हैं कि युद्ध की जैसी स्थिति है और इसराइल में भी सेम गाजा ने किया था कि गाजा ने इसराइल में घुस करके निर्दोष इसराइलियों को मारा था, तो उसका जवाब पूरा गाजा को देना पड़ा था। हम भारत सरकार से भी यही आग्रह करेंगे कि इस पे मजबूत से मजबूत कार्रवाई करें। आज जैसे कि देख रहे हैं कि पूरे भारत में युद्ध जैसी परिस्थिति है, तो युद्ध खाली बी एस एफ या आर्मी के लिए नहीं है, भारत के तमाम नागरिकों के लिए भी युद्ध की स्थिति है। जब युद्ध छिड़ता है तो जैसा कि हमने उन्नीस सौ इकसठ में देखा था कि जब आर्मी जा रही थी बॉर्डर पे तो रास्ते खोद दिए गए थे, सारी सुविधाएं बंद करके दी गई थी। तो इस तरह हम तमाम नागरिकों को जागरूक रहने की जरूरत है और ध्यान रखने की जरूरत है कि आर्मी को कोई किसी तरह की तकलीफ ना हो, पावर की कटिंग ना हो या फिर इंटरनेट की सुविधा बंद ना हो, ताकि उन, वो अच्छे से मजबूती से बाहर लड़ सके। खाली दुश्मन बाहर नहीं है, अंदर भी कुछ देशद्रोह है और उनको संभालना भारत के नागरिक का काम है। धन्यवाद। जय हिंद, जय भारत।